અમરાઈવાડી વિસ્તાર છે, નરસિંહનગરના છાપરા, ત્યાં એક દીકરીએ સુસાઇડ કર્યું છે, જે કંઈક ગુજરાતી આલ્બમોની અંદર કંઈક ડાન્સર તરીકે કામ કરતી હતી છોકરી, અને જયેશ સોઢા નામના વ્યક્તિ સાથે એના સંબંધ હતા.
હમ જી બરાબર. બરાબર.
અને જયેશ સોઢા પોતે પરિણીત છે અને કંઈક બાળકોના પિતા છે.
હમ
એ જયેશ સોઢા બહુ સારી રીતે જાણતા હતા કે તેઓ પરિણીત હોવા છતાં પણ આ દીકરીને પોતાની પ્રેમ જાળમાં ફસાવી, બરાબર.
હમ
અને એના બધા પુરાવા અમારી પાસે પણ છે, એના વોટ્સએપ ચેટે અમારી પાસે છે.
જી
જ્યારે મૃત્યુ પામી ત્યારે એનો વિડીયો કોલ કરેલો છે, પણ પેલા ભાઈ નતો ઉપાડ્યો, પણ ત્યાર પછી એમના વોટ્સએપના કન્વર્સેશન અમારી પાસે છે. હવે આપણે મારે એવું પૂછવું છે કે તમે ગઈકાલે એટલે કે આજે સવારે ચાર વાગે મૃતક પરિવારના ઘરે તમે ગયા હતા ખરી?
હમ જી હા હા હા, ગયા હતા ને.
હા, હવે શું ચર્ચા તમે મૃતકના માતા અને એમના પરિવાર સાથે કરેલી?
હું તમને એમને કીધું કે હવે તમારા જોડે પૂરેપૂરો સાથ સહકાર છે. એ અમારી સમાજની દીકરી છે, જે દીકરી ગઈ છે ભગવાનના ઘેર, બરાબર છે.
હમ હમ હમ
એ દીકરી અમારી દીકરી છે. હું જયેશ સોઢા સાથે આની આ બનાવ બન્યો એના સાત આઠ દાડા પહેલા મારા મગજમારી થઈ હતી એની જોડે.
હમ
એક રામદેવપીર મહારાજના કાર્યક્રમમાં મારું નામ નતા બોલ્યા પ્રોગ્રામમાં, એના કારણે મગજમારી થઈ હતી.
હમ હમ
ચાર વાગે જઈને એમ કીધું હતું કે તમે મારા ત્યાં આવવાના હતા, તમે આવ્યા છો નહીં. એના ફૂઈનો દીકરો છે, એને મને બોલાવ્યો ત્યાં આગળ.
હમ હમ
મને ત્યાં એનો ફૂઈનો દીકરો મારા જોડે બેસે છે, જે છોકરી મરી ગઈ ને.
હમ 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 એટલે તમે ખાલી બેસવા ત્યાં માટે ગયા હતા?
એટલે તમે ના બેસવા નહીં, તમારા બધા ઘરના સંબંધો છે ત્યાં આગળ બેસવા તો હું જે એક્સપાયર થઈ ગઈ ને એ દિવસે રાત્રે બી ગયો હતો, પોસ્ટમોર્ટમ રૂમમાં પણ હું જઈને આવ્યો હતો અને બેસવાનો દિવસ બીજો હતો.
તો હમ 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 એટલે તો તમે ગયા હતા શેના માટે ચાર વાગે સવારે વહેલા?
ચાર વાગે સવારે જવાનું કારણ એવું હતું કે એમનો ફૂઈનો દીકરો છે ને, એમાં આગલા દાડે ફોન આવ્યો હતો મારી પર કે ભાઈ તમે આવો, મારા જે જે કાંઈ બી કાર્ય છે ને બધા રાતના જ કાર્ય છે મારા.
હમ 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 હમ
પછી મમ્મીએ ઉઠાડે, બધી વાતચીત કરી. તો મારો પૂરેપૂરો પૂરેપૂરો સાથ સહકાર મારો છે તમને આ બાબતનો લડાઈની અંદર.
શું વાત થયેલી તમારી? એટલે કેવો સાથ સહકાર લડાઈમાં?
હા, દીકરીને ન્યાય અપાવવાનો ટૂંકની અંદર મેં મારા
એટલે કેવી રીતે ન્યાય અપાવો તમે?
હે
કેવી રીતે ન્યાય અપાવશો તમે દીકરીને?
ન્યાય અપાવવાનો છે કે જે જેટલી માથી મદદ એમની દોડવામાં, ઊભું રહેવામાં, અમારા અંદર સગામાં સગા બી ત્રણ ચાર છે, બરાબર.
હમ હમ હમ
અંદર સગામાં સગું છે, જેટલું થાય એટલું કામ કરજો. મને ત્યાં બોલાવવામાં આવ્યો હતો રાત્રે મારા મિત્ર દ્વારા,
કોણે તમને, શું નામ છે તમારા મિત્રનું?
પિન્ટુભાઈ.
પિન્ટુભાઈ નામ છે. સરનેમ જણાવશો એમનું?
હા, એમને પિન્ટુભાઈની સરનામ તો મને યાદ નહીં, પણ એમના સગા ફૂઈનો છોકરો હતો.
અચ્છા, પણ તમારા સંબંધ છે તો તમને ખબર તો હોય ને?
સરનેમની ખબર નહીં, વર્ષોથી લગભગ મારા બાર પંદર વર્ષના સંબંધ છે.
હા, એટલે કંઈ વાંધો નહીં, ચલો એ વાત જવા દો. હવે મારે તમને બીજું એવું કહેવું છે કે ગમે તેવા તમારા સગા છે કે સંબંધ હોય કે ગમે તે વોટ એવર, પણ મારે એવું પૂછવું છે કે તમે સવારે તમારો રાતનો પ્રોગ્રામ હતો, પ્રોગ્રામ તમારો લગભગ માની લો કે ત્રણ વાગે પૂરો થયો અને ચાર વાગે તમે ત્યાં મૃતક પરિવારના ઘરે પહોંચ્યા.
હમ હમ
બરાબર છે? તો સવાર તો પડવાની હતી ને?
હા હા, પડવાની જ હતી ને.
તો તમે સવારની કેમ રાહ ના જોઈને એવી ઉતાવળ હતી કે તમે ચાર વાગે જ મૃતક પરિવારના ઘરે ગયા?
અરે મૃતક પરિવારના ચારના મારા ઘરના સભ્યો છે ને, મારા ઘરે હું રાત્રે અઢી વાગે બી જાઉં સાહેબના, ત્રણ વાગે બી જાઉં. એક પરિવાર આપણે કાંઈ છોકરા પક્ષથી કે કાંઈ પૈસા પાણીની કે આ કે અમુક મમ્મીએ મને એવું કીધું કે એમને તો પચાસ લાખ રૂપિયાની ઓફર આપી, પણ મેં કીધું આપણે પચાસ લાખ છેલ્લો શબ્દ મારો કદાચ એમને વિડીયો ઉતાર્યો હોય ને, તમે પ્રેસમાં છો ને તો છેલ્લો વિડીયો તમે જોઈ લેજો કે જયંતિભાઈ વાઘે એમ કીધું કે પચાસ લાખ રૂપિયા આપો ને તો આપણે દીકરી પાછી આવવાની છે નહીં.
હમ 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 હા હા. કોણે તમને એવું પચાસ લાખની ઓફર કરી હતી?
હું શું કહું છું, એની મમ્મી એવું કીધું કે માણસો દ્વારા મિટિંગ કરાવવાની, જયંતિભાઈ વાત થઈ, આમ થઈ, મારે એની મમ્મીને જ મળવાનું હતું. પપ્પાને મેં કીધું સુવા દો તમે. અને એમના જે સાસુ છે
એમને પચાસ લાખની વાત કોણે કરી હતી તમને કે પચાસ લાખ આપો, પચાસ લાખ આપો એવી?
આપવાવાળા પચાસ લાખ, એને મમ્મી એવું કીધું કે આપવાવાળા પચાસ લાખની બી ઓફર, કોકની જોડે મિટિંગ કરવાની વાત થઈ, પૈસાની વાત થઈ. એટલે મેં એમને એવું કીધું કે આપણે બીજી ચાર દીકરી બી પાછળ છે, થોડું ધ્યાન રાખવાનું છે, બરાબર? છોડો.
દીકરીના માતા તમારી ઉપર એવું બોલ્યા છે કે તમે સવારે ચાર વાગે એમને જાણ કર્યા વગર એમના ઘરે પહોંચ્યા છો, બરાબર છે? તમે એમણે એવું બોલ્યા છો કે જયેશ સોઢાના માણસો સાથે હું તમારી મિટિંગ કરાવું છું.
મેં નહીં, મને મિટિંગ કરાવવા એવું મારા જોડે મિટિંગના ફોન આવ્યા, તમારા ના હોય ને તો તમે વ્યવસ્થિત પાંચ છ વાર રેકોર્ડિંગ સાંભળી લો. એમની મમ્મી
છે મારી પાસે એક વાર ને હજાર વાર રેકોર્ડિંગ સાંભળ્યું છે મેં.
હા એમને મિટિંગ કરાવો ને, મેં કીધું તમે મારી ઓફિસે મિટિંગ કરવા આવો, મેં એમને એવું કીધું.
એટલે તમને જયેશ સોઢાએ એવું કહ્યું હતું કે ભાઈ મારા માણસો સાથે મિટિંગ કરાવવામાં, એટલે તમે ચાર વાગે ગયા હતા?
ના ના ના, જયેશ સોઢારે આપણે પ્રભુ હું શું કહેવા માંગુ છું, જયેશ સોઢા જોડે આપણે કોઈ બાબતનું કોઈ ડિસ્કસ નથી, કોઈ મારા લેવા દેવા.
તો જયેશ આમના મૃતકના માતા એવું કહે છે, હું નથી કહેતો, મૃતકના માતા એવું કહે છે એમની દીકરી છે તો એમને જવા દઈએ.
મૃતકના મા બાપને જવા દો. હું તમને શું કહું છું, એ ધણીએ એવું કીધું, હું શું કહું છું, મૃતકના મા બાપે એવું કીધું કે ભાઈ એમને મિટિંગ કરો, એમને બોલાયા, બે ત્રણ વાર ફોન આવ્યા.
હમ હા
એટલે મેં એમને એવું કીધું તમે આ બધું છોડો, કાલ સાંજે એવું લાગે તો દસ વાગે હું બી પોલીસ સ્ટેશન આવવાનું થશે, તમારા જોડે પોલીસ સ્ટેશન આવીશ. અને બીજા નંબરની અંદર કે તમે કાલ સાંજે છ સાત વાગે એટલે તમે તમારા ઘરવાળા, તમારા સાસુ, ચાર પાંચ જણ મારી ઓફિસે આવજો. આનું હજી આગળ કઈ રીતે કરવું છે, મારે જેને કહેવાનું છે માણસોને મારે જાહેર કરવાની જરૂર જરૂર છે નહીં મીડિયામાં, બરાબર?
હમ.
મારે જેને પાછળનું બ્રેકગ્રાઉન્ડ ક્યારે એને લઈ આવો છે પોલીસ સ્ટેશન, શું છે ફલાણું ઢીકણું, મને ખાલી આદેશ કે.
હમ.